જાફરાબાદમાં જો દાદાગીરી કરી શકતા હોય તો આપણાથી આપણે બધા બંગડી પહેરી લીધી.
તો હવે પછી કાંઈ પણ ઝઘડા કે કાંઈ પણ માથાકૂટ થશે એના તમામ જવાબદાર Umesh Patel રહેશે.
Diu Damanના અપક્ષ સાંસદ Umesh Patel ઉશ્કેરણીજનક એક નિવેદન આપતા અત્યારે વિવાદ સર્જાવાની વાત સામે આવી રહી છે. Umesh Patel દરિયામાં ઝઘડાઓ થાય એ પ્રકારનું નિવેદન આપતા અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર દીવ અને દમણના અપક્ષ સાંસદ કે જેમની એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, તે વાયરલ વિડીયોને લઈને Jafrabad અમરેલીના જે માછીમારો છે તેની અંદર અત્યારે આક્રોશ જોવા મળ્યો છે. Diu Damanના અપક્ષ સાંસદ Umesh Patel ઉશ્કેરણીજનક એક નિવેદન આપતા અત્યારે વિવાદ સર્જાવાની વાત સામે આવી રહી છે. જાફરાબાદના માછીમાર સમાજના પ્રમુખ વિરુદ્ધ સાંસદે ભડકાઉ ભાષણ આપ્યું હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. વલસાડ ઉમરગામ નારગોલની એ બેઠકમાં અપક્ષ સાંસદે ભાષણ કર્યું અને સાથે જ એ ભાષણમાં એમણે આરોપ લગાવ્યો છે. Umesh Patel દરિયામાં ઝઘડાઓ થાય એ પ્રકારનું નિવેદન આપતા અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. જાફરાબાદના પ્રમુખ કનૈયાલાલના પિતા વિરુદ્ધ સાંસદનું કથિત એક નિવેદન સામે આવ્યું છે. ભાજપના રાજમાં માછીમારોને લડવાનો પ્રયત્ન તેવી વાત કનૈયાલાલ દ્વારા કરવામાં આવી છે. સાંસદના નિવેદન સામે Jafrabad પ્રમુખનો બળાપો જે છે તે જોવા મળ્યો છે. આરોપ પ્રત્યારોપ અત્યારે જોવા મળી રહ્યા છે. હવે દરિયામાં ઝઘડો થાય તો જવાબદારી એ અપક્ષ સાંસદ છે તેની રહેવાની છે તેવી વાત કનૈયાલાલે કરી છે. સરકાર પણ આ મુદ્દાની ગંભીર નોંધ લે તેવી વાત કનૈયાલાલ દ્વારા કરવામાં આવી છે. Umesh Patelના નિવેદનથી માછીમારોમાં અત્યારે રોષ જે છે તે જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો આ એક નિવેદન અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. તે વાયરલ નિવેદનને જે માછીમારના જે પ્રમુખ છે એમણે હવે એમણે વળતો જવાબ આપ્યો છે. પહેલા એ અપક્ષ સાંસદને સાંભળો કે કેમ આખો વિવાદ જે છે તે ઊભો થયો, એવું તો શું નિવેદન એમણે આપી દીધું અને Jafrabad અમરેલીના માછીમારોને એમણે શું કહી દીધું, કોનું નામ લઈને કટાક્ષ કર્યો, પહેલા એ વીડિયો પણ સાંભળીએ.
જાફરાબાદમાં જો દાદાગીરી કરી શકતા હોય તો આપણાથી આપણે બધા બંગડી પહેરી લીધી. શું આપણે આપણી માનું દૂધ નથી પીધું? આ કનૈયો જો મીટિંગમાં નહીં આવતો હોય તો આપણે મીટિંગ રાખી શકીએ કે નહીં રાખી શકીએ? ને આ પછી કનૈયો હોય કે કનૈયાનો બાપ હોય, સમજી ગયા? પ્રેમથી નહીં માને તો આપણે લડવા બી પડે. જાફરાબાદમાં જો દાદાગીરી કરી શકતા હોય તો આપણાથી આપણે બધા બંગડી પહેરી લીધી.
શું આપણે આપણી માનું દૂધ નથી પીધું? આ કનૈયો જો મીટિંગમાં નહીં આવતો હોય તો આપણે મીટિંગ રાખી શકીએ કે નહીં રાખી શકીએ? ને આ પછી કનૈયો હોય કે કનૈયાનો બાપ હોય, સમજી ગયા? પ્રેમથી નહીં માને તો આપણે લડવા બી પડે.
તો જે પ્રમાણે લડવાની વાત એ અપક્ષ સાંસદ છે તેના દ્વારા કરવામાં આવી રહી છે. આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને આ વાયરલ વિડીયોને આધારે માછીમાર જે લોકો છે, જે અમરેલી Jafrabad આસપાસના જે માછીમાર જે છે તે લોકોની અંદર અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથે જ દીવના એ કહી શકાય કે અપક્ષ જે સાંસદ છે તેમનું આ ઉશ્કેરીજનક ભાષણ જે છે તે અત્યારે વાયરલ થઈ રહ્યું છે. જે કનૈયાલાલ છે તેમના પિતાનું નામ લઈ અને તેમણે ગંભીર કટાક્ષ જે છે તે કર્યા છે. સાંસદ Umesh Patel દરિયામાં ઝઘડાઓ થાય એ પ્રકારનું નિવેદન આપતા અત્યારે એ માહોલ જે છે તે થોડો ગરમાયો છે. Jafrabadના પ્રમુખ કનૈયાલાલ છે તેમણે શું નિવેદન આપ્યું આખી ઘટનાને લઈને, આવો એમને પણ સાંભળીએ.
ગઈકાલે દીવ દમણના સાંસદ, અપક્ષ સાંસદ Umesh Patel દ્વારા જે માછીમારોને દીવ અને ગુજરાતના માછીમારો વલસાડ, ધોલાઈ, નારગોળના માછીમારો સાથે મિટિંગ કરી. આ મિટિંગના પ્રશ્નોમાં, રજૂઆતોમાં જે Umesh Patel Jafrabad માટે અભદ્ર શબ્દો બોલ્યા છે, ખાસ કરીને મારા માટે કનૈયાલાલના બાપા સુધી Umesh Patel બોલ્યા છે, તો હું દરિયામાં જઈને જોઈ લઈશ ને આવી બધી ધમકીઓ આપી છે. તો હવે પછીના દિવસોની અંદર જે કંઈ પણ દરિયાની અંદર માથાકૂટ થશે અને Jafrabadની બોટોને કંઈ પણ નુકસાન થશે કે માણસોને નુકસાન થશે તો એનો તમામ જવાબદાર Umesh Patel રહેશે. એક બાજુ આપણે ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આપણા દેશની સરકાર એ ભારતીય જનતા પાર્ટીની છે, તો તેમ છતાં માછીમારોને ઉશ્કેરણી કરવા માટે આ અપક્ષ સાંસદ ગુજરાતના માછીમારો સાથે આવો મિટિંગ કરી અને ઉશ્કેરણી કરે છે. દરિયાની અંદર તોફાન થાય, દરિયાની અંદર માથાકૂટ થાય, ઝઘડા થાય, એને માટે તો હવે પછી કાંઈ પણ ઝઘડા કે કાંઈ પણ માથાકૂટ થશે એના તમામ જવાબદાર Umesh Patel રહેશે. અને નહીતર Umesh Patel જાહેરમાં માફી માંગી છે કે ભાઈ હું કનૈયાલાલના બાપા સુધી જે બોલ્યો છે એ હું મારી ભૂલ સ્વીકારું છું. તો આ ખાસ સરકારે નોંધ લેવા જેવી છે કે આ અપક્ષ સાંસદ આપણા ભાજપની સરકારની અંદર પગ પેસારો કરવા માટે માછીમારોના હાથે ઉપયોગ કરી અને હાથા બનાવે છે, તો આની ખાસ સરકારે પણ નોંધ લેવી જોઈએ.